નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસ ચાલો રમીએ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસ ચાલો રમીએ. જો અહીંયા કહ્યું છે કે અહીં તમને એક ઉદાહરણ આપવામાં આવેલ છે જે કોષ્ટક સ્વરૂપે છે, જેના કુલ નવ ખાના છે, જેમાં દરેક આડા અને ઊભા ખાનાની સંખ્યાઓનો સરવાળો એક સમાન થાય છે. તો આપેલા ઉદાહરણના કોષ્ટકને જોઈને તમે પણ વિચારો અને કોષ્ટકમાં આપેલ ખાલી જગ્યામાં એવી સંખ્યાઓ મૂકો કે જેથી તેનો આડો અને ઊભો સરવાળો સરખો થાય. ચાલો તો સર્વપ્રથમ તમે જોઈ શકો છો કે સંખ્યા અહીં આપણને આપેલી છે પંદર, કે જેમાં આડો અને ઊભો સરવાળો પંદર થવો જોઈએ. તો જુઓ, છ વત્તા સાત વત્તા બે કરીએ તો પંદર થશે, એક વત્તા પાંચ વત્તા નવ કરીએ તો પંદર થશે, આઠ વત્તા ત્રણ વત્તા ચાર કરીએ તો પણ પંદર થશે. ત્યાર પછી આડી લાઇનનો સરવાળો જોઈએ તો છ વત્તા એક વત્તા આઠ એટલે પંદર, સાત વત્તા પાંચ વત્તા ત્રણ એટલે પંદર, બે વત્તા નવ વત્તા ચાર એટલે પંદર. ત્યાર પછી અહીંયા ચોવીસ સરવાળો થવો જોઈએ. તો જો આડી લાઇનમાં તમને અહીંયા નવ અને અગિયાર આપ્યા છે તો આપણે અહીંયા ચાર મૂકીએ તો નવ વત્તા ચાર વત્તા અગિયાર એટલે ચોવીસ થશે. આઠ આપ્યા છે તો દસ અને છ મૂકીએ અહીંયા, બરાબર, તો દસ વત્તા આઠ વત્તા છ એટલે ચોવીસ. પાંચ અને સાત આપ્યા છે તો બાર મૂકીએ તો પાંચ વત્તા બાર વત્તા સાત એટલે કે ચોવીસ. હવે આપણે ઊભો સરવાળો કરીએ તો નવ વત્તા દસ વત્તા પાંચ એટલે ચોવીસ, ચાર વત્તા આઠ વત્તા બાર એટલે ચોવીસ, અગિયાર વત્તા છ વત્તા સાત એટલે કે ચોવીસ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોશો તો ઊભો અને આડો સરવાળો જે છે તે ત્રીસ થવો જોઈએ. તો અગિયાર વત્તા બાર વત્તા સાત એટલે એનો સરવાળો થશે ત્રીસ. છ વત્તા દસ વત્તા ચૌદ એટલે ઊભો સરવાળો થયો ત્રીસ. તેર આપ્યા છે તો આઠ વત્તા નવ કરીએ એટલે સરવાળો થશે ત્રીસ. હવે આડી લાઈન જોઈએ તો અગિયાર વત્તા છ વત્તા તેર એટલે સરવાળો થશે ત્રીસ, બાર વત્તા દસ વત્તા આઠ એટલે સરવાળો થશે ત્રીસ, સાત વત્તા ચૌદ વત્તા નવ એટલે સરવાળો થશે ત્રીસ. ત્યાર પછી આપણે ફરી પાછી આડી લાઈન જોઈએ તો સાત વત્તા બે વત્તા નવ એટલે આડી લાઈનનો સરવાળો થશે અઢાર, આઠ વત્તા છ વત્તા ચાર એટલે આડી લાઈનનો સરવાળો થશે અઢાર, ત્રણ વત્તા દસ વત્તા પાંચ એટલે અહીંયા આડી લાઈનનો સરવાળો અઢાર થશે. એવી રીતે ઊભી લાઈન જોઈએ તો સાત વત્તા આઠ વત્તા ત્રણ એટલે અઢાર, બે વત્તા છ વત્તા દસ એટલે અઢાર, નવ વત્તા ચાર વત્તા પાંચ એટલે પણ અઢાર. ચાલો ત્યાર પછી આપણે આગળનું કોષ્ટક જોઈએ તો જે અહીંયા આડી અને ઊભી લાઈનનો સરવાળો છે તે સત્યાવીસ થવો જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો છ વત્તા અગિયાર વત્તા દસ એટલે કે સત્યાવીસ, પાંચ વત્તા નવ વત્તા તેર એટલે સત્યાવીસ, સોળ વત્તા સાત વત્તા ચાર એટલે સત્યાવીસ. ત્યાર પછી આડી લાઈન જોઈએ તો છ વત્તા પાંચ વત્તા સોળ એટલે સત્યાવીસ, અગિયાર વત્તા નવ વત્તા સાત એટલે સત્યાવીસ, દસ વત્તા તેર વત્તા ચાર એટલે કે સત્યાવીસ.
ત્યાર પછી આડી લાઇન અને ઊભી લાઇનનો સરવાળો એકવીસ થવો જોઈએ. તો આઠ વત્તા નવ વત્તા ચાર એટલે એકવીસ, ચાર વત્તા સાત વત્તા અગિયાર એટલે એકવીસ, દસ વત્તા પાંચ વત્તા છ એટલે કે એકવીસ. ફરી પાછો આપણે ઊભી લાઇનના સરવાળા જોઈએ તો આઠ વત્તા ચાર વત્તા દસ એટલે એકવીસ, નવ વત્તા સાત વત્તા પાંચ એટલે એકવીસ અને ચાર વત્તા અગિયાર વત્તા છ એટલે પણ એકવીસ. ચાલો, ત્યાર પછી હવે અહીંયા એવું કહ્યું છે કે હવે તમે તમારા મિત્રની અથવા તો શિક્ષકની મદદથી કે અન્ય સાહિત્યમાંથી આ મુજબના કોયડા તૈયાર કરો. જો જુઓ, અહીંયા આપણે આડો અને ઊભો સરવાળો પંદર થાય એ પ્રમાણે ગોઠવીએ તો બે વત્તા સાત વત્તા છ એટલે પંદર, નવ વત્તા પાંચ વત્તા એક એટલે પંદર, ચાર વત્તા ત્રણ વત્તા આઠ એટલે પંદર. હવે ઊભી લાઈન જોઈએ તો બે વત્તા નવ વત્તા ચાર એટલે પંદર, સાત વત્તા પાંચ વત્તા ત્રણ એટલે પંદર, છ વત્તા એક વત્તા આઠ એટલે પંદર. ત્યાર પછી ઊભી અને આડી લાઇનના સરવાળા જોઈએ તો આઠ વત્તા બે વત્તા દસ એટલે પંદર, અગિયાર વત્તા પાંચ વત્તા ચાર એટલે વીસ થશે. સોરી, અહીંયા આડી અને ઊભી લાઇનનો સરવાળો વીસ, તો આઠ વત્તા બે વત્તા દસ એટલે વીસ, અગિયાર વત્તા પાંચ વત્તા ચાર એટલે વીસ, એક વત્તા તેર વત્તા છ એટલે વીસ. હવે આડી લાઇન જોઈએ તો આઠ વત્તા અગિયાર વત્તા એક એટલે વીસ, બે વત્તા પાંચ વત્તા તેર એટલે વીસ, દસ વત્તા ચાર વત્તા છ એટલે કે વીસ. ચાલો, ત્યાર પછી ફરી પાછી આપણે આડી લાઇન જોઈએ. અહીંયા બાવીસ સરવાળો થવો જોઈએ આડી અને ઊભી લાઈનનો, તો તેર વત્તા નવ વત્તા ઝીરો એટલે બાવીસ, સાત વત્તા પાંચ વત્તા દસ એટલે બાવીસ, બે વત્તા આઠ વત્તા બાર એટલે કે બાવીસ. ઊભી લાઇનના સરવાળા તેર વત્તા સાત વત્તા બે એટલે બાવીસ, નવ વત્તા પાંચ વત્તા આઠ એટલે બાવીસ, જીરો વત્તા દસ વત્તા બાર એટલે કે બાવીસ. હવે આડી અને ઊભી લાઇનનો સરવાળો તેત્રીસ થવો જોઈએ, તો અગિયાર વત્તા સત્તર વત્તા પાંચ એટલે તેત્રીસ, અઢાર વત્તા છ વત્તા નવ એટલે તેત્રીસ, ચાર વત્તા દસ વત્તા ઓગણીસ એટલે તેત્રીસ. આડી લાઇનમાં જોઈએ તો પણ અગિયાર વત્તા અઢાર વત્તા ચાર એટલે તેત્રીસ, સત્તર વત્તા છ વત્તા દસ એટલે તેત્રીસ અને પાંચ વત્તા નવ વત્તા ઓગણીસ એટલે તેત્રીસ. તો મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર ઓગણીસ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા આપણને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પણ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.